બ્યાસી વર્ષીય વયવૃદ્ધેનારાયની માલિકીની પુણાની કરોડોની જમીન છલખપટ કરી પચાવી પાડવાના કૌભાંડ મામલે ક્રાઇમ બ્રાન્ચે જમીન દલાલ વકીલ સહિત ચાર સામે ગુનો નોંધતા પોલીસે તેઓની ધરપકડ કરી હતી સુરત ક્રાઈમ બ્રાન્ચની ઇકો સેલ પાસેથી મળતી માહિતી મુજબ પુણા કુંભારિયા ખાતે પુણા પ્રાથમિક શાળા નજીક નવાબ ફળિયાના વતની બ્યાસી વર્ષીય ઈશ્વર વિખા પટેલને સંતાનમાં ત્રણ દીકરા અને એક દીકરી છે પત્ની ધનુબેન વર્ષ બે હજાર આઠમાં માં મરણ પામી છે તો વર્ષ બે હજાર એકથી થી ઈશ્વર પટેલ દીકરાઓ સાથે તેઓ અમેરિકા સ્થાયી થયા છે વાર તહેવારે તેઓ અમેરિકાથી સુરત આવે છે તેમની વડીલો પાર્જિત કે તેની જમીન પુણા ગામ ખાતે આવેલી છે જમીનની દેખરેખ રાખવી અનિવાર્ય હોય ગત ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ઈશ્વરભાઈ અમેરિકાથી સુરત આવ્યા હતા પુણા ગામની જમીનોના છેડાછા ગામની જમીનમાં પોતાનું નામ હોય માતાના મૃત્યુ બાદ વારસાઈ હકે ત્રણ બહેનોના નામ દાખલ થઈ ગયા હતા જે નામ કમી કરવા તથા પુણાની જમીનોની દેખરેખ માટે ભરત કોલડીયાને વાત કરી હતી કોલડીયાએ પરિચિત વકીલ વિપુલ કાકડીયાનો સંપર્ક કરાવ્યો હતો જેઓ વિશ્વાસ કેળવી છેડછાણી જમીનના કામ અલગ અલગ તારીખોમાં ઈશ્વરભાઈના ઘરે જઈ અલગ અલગ ડોક્યુમેન્ટ્સમાં સહી કરાવી લીધી હતી જમીન અંગેની કામગીરીના વહીવટ બાબતે પાવર વંચાવી તે મુજબ પાવર તૈયાર કરાવ્યો હતો ત્યારબાદ હા પડવા કહ્યું હતું જે વિશ્વાસ ગેરલાભ લઈ પાવર લકીલ વિપુલ કાકડીયાએ કરાવી લીધો હતો જે પાવરનો ઉપયોગ કરી સંજય માંગુકિયા જયસુખ સતાણી સાથે કારસો રચ્યો હતો જે પાવર કરાવ્યાના બીજા જ દિવસે દસ્તાવેજ કરવાનું ષડયંત્ર રચાયું હતું જે અંતર્ગત વિપુલ કાકડીયાએ કોલડીયા ઈશ્વરભાઈ અને તેમના વારસદારો પાસેથી મગોબની જમીનના દસ્તાવેજો તથા બીજા દસ્તાવેજોમાં અલગ અલગ તારીખોમાં છેડછાણી જમીનના નામે સહયોગ કરાવી હતી ત્યારબાદ મગોબની જમીન કોઈને વેચાણ કરાઈ ન હોવા છતાં કબુલાત પાવરના આધારે ત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ક્રિષ્ના યુનિટી ભાગીદારીના પેઢી ભાગીદારોના નામે વકીલ વિપુલ કાકડીયાએ અઠ્યાવીસ પોઈન્ટ એકાણું કરોડમાં વેચાણ દસ્તાવેજ કરી આપ્યો જંગેનો કોઈ અવે જ ઈશ્વરભાઈને ચૂકવ્યો ન હોવા છતાં મગોબની જમીનનો વેચાણ દસ્તાવેજ કરી દીધો હતો તો આ મામલે ઈશ્વરભાઈ પટેલની ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે જમીન દલાલ ભરતમનુ કોલડીયા વકીલ વિપુમોહન કાકડીયા જયસુખનાનજી સતાણી અને સંજય વલ્લભ માંગુકિયા સામે ગુનો નોંધી ચારેયની ધરપકડ કરી હતી કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પૂર્ણા મુકામે રહે છે ત્યાં તેઓની પોતાની અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત ભાલોરિયાએ પોતે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સત્તાણી અને સંજીવ બાગુટિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ લઈ કલમ ચારસો ચારસો એકોતેર વગેરે મુજબ ગુનો દાખલ કરી આરોપીની અટકાયત કરે અને આરોપીઓના મેડિકલ દરમિયાન જયસુખ સત્તાણીની તબિયત થોડી નાદુરસ્ત થતા તેને દાખલ કરવામાં આવે છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે તપાસ ચાલુ છે બાબતે સૌ પ્રથમ તેઓએ જમીનો છે એનો આપણે જો વહીવટ માટે તમે મને પાવર આપો તો હું તમને આ જમીનોમાંથી પણ નિયમિત માસિક તમને વળતર મળતું રહે અને તમે જયારે અહીંયા ભારત આવો ત્યારે તમારા જે ખર્ચ હોય એમાં પણ તમને મદદરૂપ થાય એ રીતનો વિશ્વાસ આપી અને દસ્તાવેજોમાં તેઓની અ વહીવટ માટેનો પાવર લેવા બાબતની ખાતરી આપી અને દસ્તાવેજોમાં સહી લઈ અને પોતે વેચાણનો પાવર લઈ લઈ અને બોગસ દસ્તાવેજો ઉભા કરી અને આરોપીઓને જમીન વેચાણ કર્યા હાલ જે ચાર આરોપીઓ મુખ્ય હતા તેઓની અમે અટકાયત કરી લીધેલ છે જે પૈકી ત્રણ ની અમે ધરપકડ કરી છે અને એક હાલ હજી સારવાર હેઠળ છે તપાસ દરમિયાન અન્ય આરોપીઓમાં જે બોગસ દસ્તાવેજો બનાવેલા હશે તો એ પણ જે જાહેર છે એમની પણ ધરપકડ કરવામાં આવશે